નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. હાલ જ રામનગર ખાતે બે યુવાનોના રેલવે અકસ્માતની અંદર મૃત્યુ થયા. રેલવે અકસ્માતમાં મૃત્યુ થયા બાદ એ જે રામનગર વિસ્તાર છે કે જે રેલવે ટ્રેકને અડીને આવેલ વસ્તીનો વિસ્તાર છે કે જ્યાં વિજલપુર ખાતે ઘણા બધા શ્રમજીવીઓ તેમજ સામાન્ય વર્ગના લોકો રહે છે. વિદ્યાર્થીઓ સાથે ગૃહિણીઓ પણ ઘણી વખત રેલવે ટ્રેક ઓળંગીને આ પારથી પેલે પાર જાય છે અને શોર્ટકટ વાપરવા માટે ઘણી વખત આવા અકસ્માતો થતા હોય છે. ભૂતકાળની અંદર ત્યાં પશુઓ પણ એ જ પ્રમાણે મૃત્યુ પામ્યા હતા. તો થોડા જ દિવસ અગાઉ બે યુવાનોના મૃત્યુ થયા હતા અને ત્યારબાદ રેલવે જે ખરું એ હરકતની અંદર આવ્યું છે. સતત રેલવે પોલીસ દ્વારા, જીઆરપીએફ દ્વારા ત્યાં લોક જાગૃતિના કાર્યક્રમો કરવામાં આવે છે. અગાઉ પણ અમે આપને અહેવાલ બતાવ્યો હતો કે જ્યાં પોલીસ દ્વારા, રેલવે પોલીસ દ્વારા એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું હતું. તો આજરોજ ફરી એકવાર રેલવે પોલીસ દ્વારા એનાઉન્સમેન્ટની સાથે નુક્કડ નાટક પણ કરવામાં આવ્યું, જેની અંદર યમરાજનો વેશ ધારણ કરેલ વ્યક્તિ જે ખરી લોકોને સામાન્ય સમજ આપી રહ્યા હતા. તો એ પ્રસંગે અમારા પ્રતિનિધિ દીપક વસાવા પણ ત્યાં હતા. દીપકભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હાલ આપણે પહોંચી ગયા રામનગર પાસે. રામનગર પાસે જોઈ શકીએ છીએ કે અઠવાડિયા પહેલાં જે બે યુવાનો રેલવે પટરીના નીચે કપાઈ ગયા હતા, તેના અંદર આજે રેલવે RPF દ્વારા એક મુહિમ ચલાવવામાં, અગાઉ પણ એ લોકો એનાઉન્સમેન્ટ દ્વારા લોકોને જાગૃત કરવામાં આવ્યા છે, પણ હમણાં એમને જે ઇન્ચાર્જ છે એમણે આજે યમરાજ એક નાટક ભજવીને લોકોને જાગૃત કરવામાં આવ્યા છે કે ભાઈ, રેલવે પટરી ક્રોસ કરવાથી યમરાજ આવી જાય છે અને યમરાજ કઈ રીતે લઈ જાય છે એ જોવામાં આવે. જી, તો આપણે એમના ઇન્ચાર્જ પાસે જાણીએ કે કઈ રીતની તૈયારી કરવામાં આવેલી છે અને હમણાં હાલમાં એમના ઇન્ચાર્જ અહીંયા છે અને કયું નાટક એમણે ભજવવામાં આવે છે.
हमने जो है यमराज के नुक्कड़ नाटक के ज़रिए जो है लोगों तक यह संदेश पहुंचाने का प्रयास किया है कि आप लोग जो है लाइन क्रॉस करते हैं केवल शॉर्ट रास्ता अपनाने के लिए, लेकिन ये शॉर्ट रास्ता आपकी ज़िंदगी के लिए ख़तरा है। यहाँ ट्रेन आती है, ट्रेन कब आती है आपको पता भी नहीं चलता है। कुछ लोग जो है कान में हेडफोन लगा के चलते हैं, उनको सुनाई नहीं देती आवाज़। कुछ लोग जो है रील बनाते हैं ट्रैक के ऊपर, उनको भी मालूम नहीं रहता कि हम रील बना रहे हैं, पीछे से ट्रेन आके उसको काट देती है। और कुछ लोग ऐसे हैं जो दारू के नशे में जो है दारू पी के पता ही नहीं चलता ट्रैक क्रॉस कर रहे हैं या बैठे हैं या लेटे हैं, तो ट्रैक के ऊपर ही वो कट जाते हैं। ऐसे कई हादसे हो चुके हैं, जिसके लिए हमने ये अभियान चलाया है। इसका अभियान का नाम है यमराज अभियान।
ये जागरूक मतलब पब्लिक को जागरूक करने के लिए ये अभियान बनाया गया है। अभियान जो है सफल होगा हमारा, यही कामना है।
ઠીક છે, તો આપણે જેમ જોયું કે એમના ઇન્ચાર્જ દ્વારા જણાવવામાં આવ્યું કે યમરાજ અભિયાન જે ચલાવવામાં આવ્યું છે અને લોકોને જાગૃત કરવામાં આવ્યું છે અને હમણાં જે શેરી નાટક કરવામાં આવ્યું એના અંદર રેલ પટરી ક્રોસ કરેંગે તો યમરાજ આ જાએંગે, આ રીતના સ્લોગન સાથે આમના દ્વારા લોકોને રામનગર સ્થિત સર્કલ પાસે અને રેલવે પટ્ટીના સ્થાનિક લોકોને સમજાવવામાં આવ્યું છે.
તો સાથે જ રેલવે પોલીસના પીઆઈ શું કહી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
मैं इंस्पेक्टर महेंद्र कुमार राजौरिया आज नवसारी रामनगर में जो है उपस्थित हुआ हूँ। यहाँ जो है इस एरिए में रेलवे में दुर्घटनाएं बहुत होती है। रेलवे पार करने वाले बहुत व्यक्ति हैं जिनको जो है शॉर्टकट यहाँ इस्तेमाल करने की आदत पड़ चुकी है, जिनको जो है हमने कई बार जो है सावधान भी किया है, लेकिन ये लोग मानते नहीं है। हमने मेगाफोन द्वारा और अपना स्टाफ लगाकर कचरे के लिए भी बोला गया है कि कचरा ट्रैक पे मत डालो, लेकिन ये लोग मानते नहीं हैं। तो एक्चुअल अभी क्या है, इन पर कार्रवाई की जाएगी, समझे। अभी ये नई नई लाइन डली है तो RPF में हैंडओवर होने वाली है, उसके बाद जो है कार्रवाई की जाएगी। बाकी हम पुलिस की सहायता से इनके ऊपर कार्रवाई करते हैं। और आज हम जो है एक <clears throat> जागरूकता अभियान रख रहे हैं, जिसमें जो है यमराज की भूमिका में हमारे जो है नुक्कड़ नाटक के सदस्य हैं, तो वो इसके ज़रिए जो है लोगों को जो है जागरूक करेंगे, उनको सतर्क करेंगे कि इस प्रकार का जो है ट्रैक पार्किंग ना करें, इससे जान को खतरा है।
તો જે પ્રમાણે આપે જોયું કે રેલવે પોલીસ જે ખરી એ પણ જાગૃત બની છે, લોકોની અંદર જાગૃતતા આવે એ ભાવથી રામનગર વિસ્તારની અંદર સતત બીજી વાર આ રીતેની એનાઉન્સમેન્ટ સાથે એક નાટક કરવામાં આવ્યું છે, નુક્કડ નાટકનું આયોજન કરવામાં આવ્યું છે. તો બીજી બાજુ એવી પણ ઘટના પ્રકાશમાં આવી છે કે નવસારીની જ સલોની ટંડેલ નામની એક દીકરી જે ખરી એ રેલવે ટ્રેક ઉપર રીલ બનાવી અને અપલોડ કરી હતી. જોકે જ્યારે અહેવાલ પ્રસિદ્ધ થઈ રહ્યો છે તે દરમિયાન તો એણે એ રીલ જે ખરી એ પોતાના એકાઉન્ટ પરથી રિમૂવ કરી નાખી છે, પણ એને રેલવે પોલીસનું તેડું આવી ચૂક્યું છે. તો navsari live પણ સમગ્ર જનતાને બે હાથ જોડી વિનંતી કરી રહ્યું છે, કારણ કે આજે સવારે પણ નવસારી લાઈવની ઉપર આપે જોયું હશે કે એક વ્યક્તિ જે ખરા એ પૂર્વ પશ્ચિમને જોડતા નવસારી રેલવે ફાટક પાસે રેલવે ફાટક ઓળંગી રહ્યા હતા ત્યારે એમને ઈજા પહોંચી હતી. વાત સાચી છે, ફૂટ ઓવરબ્રિજની જરૂર છે, ફાટક બંધ કરી દેવામાં આવ્યું છે, ઓવરબ્રિજ ખૂબ લાંબો છે. રેલવે તંત્રને ન માત્ર આમ જનતા પણ navsari live પણ વિનંતી કરી ચૂક્યું છે અને યોગ્ય નિર્ણય વહેલેથી વહેલે આવશે એવું જણાવવામાં આવ્યું છે. પણ એ ઉતાવળમાં અથવા તો શોર્ટકટમાં આપ આપનો જીવ ન ગુમાવો એ વિનંતી પણ અમે આપને કરી રહ્યા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.